Hello and welcome to NIMS Homoeopathic Clinic. I am Dr. Naisargi Modi, consultant homeopath and dietitian, practicing in Bopal, Ahmedabad. બહુ જ વર્ષોથી આ એલર્જીનો પ્રોબ્લેમ છે. કંઈ પણ કરું, જતો જ નથી. થોડીક વાર થોડુંક સારું લાગે અને પછી ફરીથી પાછું આવી જાય છે. હવે શું કરું? આનું પરમનન્ટ સોલ્યુશન મને ક્યાં મળશે? હોમિયોપેથી. અચ્છા, હોમિયોપેથીમાં આનું પરમનન્ટ સોલ્યુશન છે. પણ હોમિયોપેથી હું ટ્રાય કરીશ તો એની દવાઓ તો બહુ ધીમી નથી? બહુ જ લાંબે ગાળે મને અસર નહીં પડે? ત્યાં સુધી હું એટલું બધું હેરાન જ થયા કરીશ? જ્યારે પણ આવા કોઈ પણ ક્વેશ્ચન્સ આવે છે કે પેશન્ટ હોમિયોપેથીની દવા લેવાનું વિચારે છે, સૌથી પહેલો ક્વેશ્ચન આ આવે છે કે શું હોમિયોપેથીની દવા લેતી વખતે મને બહુ લાંબા ગાળે રિઝલ્ટ મળશે? બહુ લાંબા ટાઈમની દવાઓ કરવી પડશે? શું છે આ હોમિયોપેથીની દવાઓ શું ધીમું કામ કરે છે? એની દવાઓની સ્પીડ બાકી દવાઓ કરતાં બહુ ધીમા અસરે બતાવે છે કે બહુ ધીમું રિઝલ્ટ આપે છે? શું હકીકત છે? ચાલો જાણીએ આજે. અચ્છા, એ જાણવા માટે આપણે થોડા પોઈન્ટ્સ કવર કરીએ તો એ પોઈન્ટ્સ ઉપરથી આપણને બધાને ખબર પડશે કે શું સત્ય છે. તો એમાં પહેલો પોઈન્ટ છે HOLISTIC HEALING. HOLISTIC HEALING એટલે શું? કે હોમિયોપેથીની દવાઓ શરીરની અંદરનું જે અસંતુલન સ્થાપિત થયું છે એને સંતુલન કરી અને રોગને મટાડવાનું કામ કરે છે. એટલે શું? સમજીએ એક એક્ઝામ્પલ દ્વારા. સપોઝ તમારા ઘરે એક પેટ ડોગ છે, બરાબર? હવે એ ડોગનું કામ છે કે અંદર ઘૂસતો કોઈ પણ ચોર હોય કે અજાણી વ્યક્તિ હોય તો એને ભસીને તમને ઇન્ફોર્મ કરવાનું કે કોઈક વ્યક્તિ કે કોઈક અજાણી વ્યક્તિ તમારા ઘરમાં એન્ટર થઈ રહી છે. હવે તમે રાતના ઊંઘો છો અને માની લો કૂતરાએ ભસવાનું ચાલુ કર્યું, તો એ કૂતરાના ભસવાથી તમારી ઊંઘ ડિસ્ટર્બ થઈ, તમને અવાજ વધારે આવે છે, એટલે તમે ત્યાં હેરાન થાવ છો. હવે અહીંયા આપણે એકચ્યુઅલી શું સમજવાની જરૂર છે કે કૂતરું ભસી રહ્યું છે એનો મતલબ કે ઘરમાં કોઈ પ્રવેશી ચૂક્યું છે, કોઈ ચોર આવેલો છે, તો આપણે એને ભગાડવાની જરૂર છે. જો આપણે એને ભગાડીશું તો કૂતરું આપોઆપ શાંત થઈ જશે. પણ આપણે ડિસ્ટર્બ શેનાથી થઈએ છીએ? આપણે ચોરથી કે કોઈ એ ત્રાહિત વ્યક્તિથી આપણે ડિસ્ટર્બ નથી થતા. આપણી ઊંઘ ખરાબ થાય છે એ કૂતરાના ભસવાથી. એટલે આપણે શું કરીએ છીએ? એ કૂતરાના મોઢા પર જઈ અને પટ્ટી બાંધી આવીએ છીએ, એટલે કૂતરું ભસે નહીં અને આપણે આરામથી સૂઈ શકીએ. ભલે ચોરે જે કરવું હોય એ કરી શકે. સેમ આપણે આપણા શરીર માટે પણ આવું જ કરીએ છીએ. આપણા શરીરમાં એક એનર્જી રહેલી છે જે એક જીવંત વ્યક્તિને મૃત વ્યક્તિથી અલગ બનાવે છે.
જીવંત વ્યક્તિ અને મૃત વ્યક્તિમાં ફરક શું છે? કોઈ બોડી પાર્ટ ઓછું વધારે છે? ના, એવું નથી. એક માત્ર ને ફરક છે જે છે એક એનર્જીનો, જે જીવતા વ્યક્તિમાં છે અને મૃત વ્યક્તિમાં નથી. તો આ જે જીવતા વ્યક્તિની એનર્જી છે, જેને હોમિયોપેથીમાં વાઇટલ ફોર્સ કહેવાય છે, તો એ એનર્જી જીવતા વ્યક્તિની આખી આખી શરીરની સંતુલિત પ્રક્રિયા જાળવી રાખવામાં મદદરૂપ કરે છે. એનું પહેલું જ કામ એવું છે કે કોઈ પણ વ્યક્તિને બને એટલું સ્વસ્થ રાખવાની એ પ્રયત્ન કરતું રહેતું હોય છે. હવે આ એક પ્રકારની એનર્જી છે. જ્યારે આ એનર્જીના બેલેન્સમાં કોઈ ચેન્જીસ આવે છે ત્યારે એ સિમ્ટમ્સ રૂપે તમને ઇન્ફોર્મેશન આપે છે કે જાણ કરે છે કે અંદર કોઈક પ્રોબ્લેમ થયેલો છે. હવે એ આવે છે સિમ્ટમ્સ રૂપે બહાર, જેને આપણે જોઈ શકીએ છીએ અને જેને આપણે ડિઝીઝ માનીએ છીએ. અને આપણે શું કરીએ છીએ? એ ડિઝીઝના સિમ્ટમ્સને દબાવવાનો ટ્રાય કરીએ છીએ, અંદર જોતા નથી કે એકચ્યુઅલી પ્રોબ્લેમ કોઝ શું છે, એકચ્યુઅલી ક્યાંથી આ સિમ્ટમ્સ બહાર આવેલા છે અને કેમ આ વસ્તુ થયેલી છે. પરંતુ આપણે આપણી રૂટીન લાઈફમાં ડિસ્ટર્બ થવાને લીધે આપણે એ સિમ્ટમ્સને તરત જ દબાવી દઈએ છીએ. પછી એનર્જીનું ગમે તે થાય, એ ભલે વધે ઘટે, એની આપણે ચિંતા કરતા નથી, કારણ કે આપણને એનું નોલેજ નથી. અને એક વખત સિમ્ટમ્સ જતા રહે એટલે આપણને એ સારું ફીલ કરાવે છે, પણ હકીકતમાં ઇન્ટરનલી એ પ્રોબ્લેમ વધે છે. તો હોમિયોપેથીમાં આ જે અસંતુલિતતા છે એને એ દવાઓ સંતુલનમાં ગોઠવે છે. એટલે આપણને એવું લાગે છે કે હોમિયોપેથીની દવાઓ લેતી વખતે સિમ્ટમ્સ તો તરત જતા નથી, પરંતુ એ સંતુલન ગોઠવે તો એ સંતુલિત થઈને બોડીની જે નેચરલ HEALING પ્રોસેસ છે એ જેટલી વધી જાય કે એ જાતે જ સિમ્ટમ્સને નીકાળી દે. બોડી ચોરે નીકાળી દે તો કૂતરાએ ભસવાની જરૂર જ નહીં પડે. સેમ એવી રીતે ડિઝીઝ જ જતો રહેશે તો એ સિમ્ટમ્સ આપોઆપ જતા રહેશે. એટલે આપણું જે શરીર છે એ જાતે જ ડિઝીઝને ભગાવે, હોમિયોપેથીની દવાઓ એવું કામ કરે છે. હવે આગળનો આપણે પોઈન્ટ વિચારીએ તો એ છે ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન. ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન એટલે કે વ્યક્તિગતકરણ. આ શું છે એને આપણે એક સિમ્પલ લેંગ્વેજમાં સમજીએ. હવે હોમિયોપેથીમાં દરેક વ્યક્તિને બીજા વ્યક્તિથી યુનિક, અલગ માનવામાં આવે છે. એટલે શું? ઓકે, તો હોમિયોપેથી એવું માને છે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ કરતાં તદ્દન રીતે અલગ છે. હવે આ અલગ કઈ રીતે હોઈ શકે? તો એના તો ફિઝિકલ સિમ્ટમ્સ પહેલી વસ્તુ છે, અને સેકન્ડ વસ્તુ છે કે એના ઇન્ટરનલ કોન્સ્ટિટ્યુશન, એની પ્રકૃતિ, એની તાસીર.
આ બધાથી એ વિચારી શકીએ કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ કરતાં અલગ છે. અને આ બધી માહિતી મળે છે આપણને એના ફિઝિકલ સિમ્ટમ્સ, એના ઇમોશન્સ, એના મેન્ટલ નેચર અને એના ઓવરઓલ કોન્સ્ટિટ્યુશન, ઓવરઓલ પ્રકૃતિ પરથી આપણે એની સંપૂર્ણ માહિતી બનાવી શકીએ છીએ અને એને હોમિયોપેથીની દવા સાથે મેચ કરી શકીએ છીએ. અને જે દવા એ વ્યક્તિ સાથે મેચ થતી હોય એ દવા જો એ વ્યક્તિને આપવામાં આવે તો એ વ્યક્તિ સંપૂર્ણપણે સાજું થઈ જતું હોય છે. હવે આ કઈ રીતે પોસિબલ છે? લાઈક આપણે પ્રેક્ટિકલી વાત કરીએ તો હું તમને એક એક્ઝામ્પલથી સમજાવું. હવે આપણે એક કોમન ડિઝીઝ લઈએ તો સિમ્પલ એક વાયરલ ઇન્ફેક્શન લઈ લઈએ. વાયરલ ઇન્ફેક્શનમાં આપણને બધાને જ ખબર છે કે કયા કયા સિમ્ટમ્સ આવે. તો બધા જેટલાને પણ વાયરલ ઇન્ફેક્શન થયું હશે એમાંથી ઘણા બધાને શું શું થતું હશે? તાવ આવતો હશે, છીંકો, નાકમાંથી પાણી, આંખમાંથી પાણી, માથાનો દુખાવો, ગળામાં દુખવું, પછી માંસપેશીઓમાં દુખાવો થવો અને થકાન લાગવી. તો આ થઈ ગયા બધાના કોમન સિમ્ટમ્સ. હવે બંને વ્યક્તિઓને આ વાયરલ ઇન્ફેક્શન છે તો એક વ્યક્તિ બીજા વ્યક્તિથી અલગ કઈ રીતે થયું? શું છે એવું? તો બધાના સિમ્ટમ્સ તો સેમ જ છે. તો તમે કીધું કે એક વ્યક્તિથી બીજા વ્યક્તિને પહેલાં અલગ કરવાનું, એની અલગ માહિતી ભેગી કરવાની અને પછી એના પરથી દવા આપવાની. તો અલગ માહિતી કઈ થઈ? તો બે વ્યક્તિને તાવ આવે છે, એક વ્યક્તિને તાવની સાથે ખૂબ જ ઠંડી લાગે છે અને એને ઓઢવું ગમે છે, બરાબર છે? જ્યારે બીજા વ્યક્તિને ઠંડી લાગે છે તો પણ એને પંખો ચાલુ જોઈએ છે. આ પોસિબલ છે, ઘણા બધા પેશન્ટમાં જોવા મળશે. સપોઝ એક વ્યક્તિને માથાનો દુખાવો છે તો એને લાઇટ ચાલુ હોય કે અવાજ હોય એ બિલકુલ પસંદ નથી, જ્યારે બીજા વ્યક્તિને અવાજથી કશો વાંધો નથી આવતો, પણ જો પવન અડે તો એને માથાનો દુખાવો ખૂબ જ વધી જાય છે. એક વ્યક્તિને તાવ છે તો એમાં પાણીની તરસ સાવ જ જતી રહી છે અને પાણી પીવાનું બિલકુલ યાદ જ નથી આવતું, અને બીજા વ્યક્તિને તાવ છે તો એને દર 5-5 મિનિટે પાણીની તરસ લાગે છે અને એને સીપ બાય સીપ પાણી પીતા રહેવું પડે છે. એક વ્યક્તિને તાવની સાથે પગમાં માંસપેશીઓમાં એટલો બધો દુખાવો છે કે એને ચાલવામાં પણ તકલીફ પડે છે, એને આરામ કરવાથી રાહત મળે છે. અને બીજા વ્યક્તિને તાવની સાથે એ જ માંસપેશીઓમાં દુખાવો છે, પણ એ કોન્સ્ટન્ટ જો ચાલ્યા કરે, મુવમેન્ટ કરે તો એને સારું લાગે છે. એને બેસવાથી કે પગ કોઈકની ઉપર ટેકવાથી દુખાવો વધી જાય છે કે પગને દબાવવાથી દુખાવો વધી જાય છે, સમજ્યા? તો આ જ કોમન સિમ્ટમ્સ છે, તો પણ દરેક માણસના પોતપોતાના સિમ્ટમ્સ અલગ છે.
તો આ જે અલગ પડતા સિમ્ટમ્સ છે હોમિયોપેથીમાં એ પકડવામાં આવે છે, એની માહિતી તૈયાર આખી કરવામાં આવે છે અને એના ઉપરથી એક દવા શોધીને આપવામાં આવે છે. જેમ મેં કીધું એમ, આવી દવા જ્યારે શોધીને આપવામાં આવશે ત્યારે એના સિમ્ટમ્સ ભલે ના જાય, પણ એને અંદરથી પોતાનો બાંધો એટલો મજબૂત તૈયાર થઈ જશે અને એ પણ વિધિન શોર્ટ ટાઈમમાં કે જે એના સિમ્ટમ્સને જાતે જ નીકાળી દેશે. જેવી રીતે તાવ છે, તો તાવ તો એક સિમ્ટમ છે, શું કહેવા માટે કે બોડીમાં અત્યારે વાયરલ અટેક વધારે છે, એટલે એ વાયરલ લોડ વધી ના જાય એના માટે હાઇપોથેલેમસ એ બોડીનું ટેમ્પરેચર વધારી દે છે કે એ વાયરલ લોડ વધી ના જાય. હવે આપણે શું કરીએ છીએ, એ જે હાઇપોથેલેમસ જે તાવ પ્રોડ્યુસ કરીને વાયરલ લોડને વધતો અટકાવે છે, આપણે પેનિક થઈને એકદમ ચિંતિત થઈને બાળકને એ તાવ ઉતારવાની તરત દવા આપી દઈએ છીએ. એટલે શું થશે, બોડી ઠંડુ થઈ ગયું, એટલે વાયરલ લોડ તો વધી જ ગયો અને બોડીને અટેક કરવાનું, એને રક્ષણ આપવાની તાકાત પણ આપણે ઘટાડી દીધી. તો અહીંયા આપણને એવું લાગે છે કે આપણે તાવ ઉતારવાની દવા આપી અને અડધો જ કલાકમાં તાવ ઉતરી ગયો, અને જો આ બાળકને આપણે હોમિયોપેથીની દવા આપીશું તો એને તાવ ઉતરતા તો 24 કલાક લાગી જશે. પણ એકચ્યુઅલી શું થાય છે કે આપણું જે તાવ ઉતારવાની દવાથી એનો જે તાવ સડન દઈને ઉતરી જાય છે એ ખાલી આપણે એને સપ્રેસ કરીએ છીએ, અંદર સ્ટોરને તો એનું કામ કરવા જ દઈએ છીએ. જ્યારે હોમિયોપેથીની દવા આપીએ છીએ તો જે આંતરિક અસંતુલન જે થયું છે, અંદર જે પ્રોબ્લેમ થયો છે એ દૂર થાય છે, અને એ દૂર થઈ જાય એટલે સિમ્ટમ્સની કોઈ જરૂર જ નથી, એટલે તાવ જાતે જ ઉતરી જાય છે. મતલબ કે હોમિયોપેથીની દવા ડાયરેક્ટ તાવ ઉતારવા ઉપર કામ નથી કરતી, પરંતુ કોઈ પણ પર્સનનું આંતરિક અસંતુલનને સંતુલિતમાં લાવવાનું કામ કરે છે અને એ સંતુલન આવવાથી જાતે જે સિમ્ટમ્સ દૂર થઈ જતા હોય છે. આગળના પોઈન્ટ તરફ આગળ વધીએ તો એ પોઈન્ટ છે ક્રોનિક વર્સિસ એક્યુટ કન્ડિશન્સ. હવે ક્રોનિક અને એક્યુટ કન્ડિશન્સ શું છે? તો ક્રોનિક એટલે કે એવી સ્થિતિ કે જે બહુ લાંબા ગાળાથી ચાલુ થઈ છે, એની જટિલતા વધારે છે, અને એક્યુટ સ્થિતિ એટલે એવી સ્થિતિ કે જે એકદમ અત્યારે તીવ્ર સ્થિતિ છે અને એ હમણાં જ ચાલુ થઈ છે, એની શરૂઆત અચાનક થઈ છે અને એ સરળ પ્રકૃતિના છે. તો હોમિયોપેથીની દવાઓ જેમ આપણે આગળ વાત કરીએ એમ ત્યારે જનરલી પસંદ કરવામાં આવતી હોય છે જ્યારે વ્યક્તિ ખૂબ જ લાંબા સમયથી એ પરિસ્થિતિથી હેરાન થયેલો હોય છે.
એના શરીરમાં એક ડિઝીઝ ખૂબ જ લાંબા ગાળાથી હોય, જેમાંથી એને રાહત ના મળતી હોય છે, ત્યારે એ હોમિયોપેથીની દવાઓને યાદ કરે છે. તો સીધી વસ્તુ છે, જ્યારે આવી કન્ડિશનમાં હોમિયોપેથીને યાદ કરવામાં આવે છે તો એ કન્ડિશન વખતે એ પર્સનના બોડીમાં ઓલરેડી ડિઝીઝ ઘણી રીતે વધારે પડતો સ્થાપિત થયેલો હોય છે, એની જટિલતા વધી ગઈ હોય છે, એને બોડીની અસંતુલિતતા વધી ગયેલી હોય છે. આ ઉપરાંત એણે એ દવાઓ જે જે દવાઓ લીધેલી હોય છે એ દવાઓની પણ જટિલતા એ બોડીમાં એડ થઈ ગયેલી હોય છે. હવે આવા સમયે જો આપણે સીધી દવાઓની વાત કરીએ તો હોમિયોપેથીની દવાઓ આવા રોગોને મટાડતા થોડોક સમય લગાડતી હોય છે. પરંતુ એની સામે જો તીવ્ર સ્થિતિની વાત કરીએ, જેવી રીતે એક્યુટ કન્ડિશન્સ કે જે હમણાં જ ચાલુ થઈ છે, એની શરૂઆત અચાનક છે અને એની સરળ પ્રકૃતિ છે, તો એમાં હોમિયોપેથી દવાઓ ખૂબ જ ઝડપથી રિઝલ્ટ આપે છે. એક એક્ઝામ્પલ જોઈએ તો જેમ હમણાં કીધું એમ સપોઝ તાવ જેવી કન્ડિશન છે તો હોમિયોપેથીની દવાઓ ખૂબ જ ઝડપથી એમાં રાહત આપતી હોય છે. અને સોરિયાસિસ કે ક્રોનિક એલર્જીની વાત કરીએ તો આવી કન્ડિશન્સ જે વર્ષોથી એક શરીરમાં સ્થાપિત થયેલી છે એને મટાડતા મટાડતા થોડોક સમય લાગી જતો હોય છે. આ સાથે આપણે એવા નિષ્કર્ષ પર આવી શકીએ કે હોમિયોપેથી એના અદ્વિતીય સિદ્ધાંત અને HOLISTIC અપ્રોચ પર કામ કરે છે. તે શરીરની જટિલતાઓને દૂર કરે છે અને રોગોના મૂળને સંબોધીને એને જડમૂળમાંથી દૂર કરવામાં મદદરૂપ બને છે. તેની ઇન્ડિવિજ્યુઅલાઇઝ, પર્સનલાઇઝ અને HOLISTIC અપ્રોચનો આધાર છે કે જેનાથી શરીરની પોતાની નેચરલ HEALING મિકેનિઝમને પ્રોત્સાહન મળે છે અને રોગને દૂર કરવામાં મદદરૂપ બને છે. તે આવી રીતના શરીરની અસંતુલિતતાને સંતુલિતમાં ફેરવે છે અને દરેક રોગોનો સૌમ્ય ઈલાજ પૂરો પાડે છે. એટલે આપણે જેમ સાંભળ્યું છે કે હોમિયોપેથીની દવાઓમાં ખૂબ જ સમય લાગી જતો હોય છે, એ ખૂબ જ લાંબા ગાળે અસર કરતી જોવા મળે છે, એવું એકચ્યુઅલી બિલકુલ નથી. હોમિયોપેથીની દવાઓ જો તીવ્ર સ્થિતિ હોય, એટલે કે એક્યુટ કન્ડિશન હોય, તો એમાં ખૂબ જ ઝડપથી રાહત આપે છે અને જો ક્રોનિક કન્ડિશન હોય, દીર્ઘકાલીન સ્થિતિ હોય કે જેનો ઈલાજ જ ઘણો મુશ્કેલ છે અને જટિલ છે, એવી કન્ડિશનમાં પણ હોમિયોપેથી સાઈડ ઇફેક્ટ વગર ખૂબ જ સૌમ્ય ઈલાજ પૂરો પાડે છે. હા, પણ કન્ડિશન એ છે કે કોઈ પણ હોમિયોપેથીની દવા કોઈ પણ હોમિયોપેથી કન્સલ્ટેશનના અંડરમાં લેવી ખૂબ જ હિતાવહ છે. આશા છે આ સાથે મેં તમને બધી જ જરૂરી માહિતી પૂરી પાડી છે. તેમ છતાં પણ કોઈ પણ ક્વેરી કે ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો યા તો મારી વેબસાઇટ વિઝિટ કરી શકો છો અને કન્સલ્ટેશન માટે અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. Thank you.